પાદરા રામનવમીની ઉજવણીના ભાગરૂપે આજે બાઇક રેલી નીકળી હતી પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરામાં રામનવમીની ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે આજે હિન્દુ એકતા સંગઠન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી જય રામના જય ઘોષ કરી રેલીની શરૂઆત કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા આ રેલી સાઈબાબા મંદિર સામરકુવા શાસ્ત્રીપોળ ભાવસારવાડ પદરાઈ ચોક થઈ નવાપુરા ફૂલબાગ ચોકસી બજાર ઝંડા બજાર ગાયત્રી મંદિર ગોવિંદપુરા થઈ પાણીની ટાંકી પાસે પૂર્ણ થઈ હતી રેલીમાં જય શ્રીરામના નાદથી પાદરા નગર ભક્તિમય બન્યું હતું જ્યારે આવતીકાલે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળશે જેમાં કર્ણાટકના હનુમાનજી અને અઘોરી બાબા આકર્ષણનું કેન્દ્ર બનશે શિયારામ હર હર મહાદેવ રામનવમીના દિવસે છેલ્લા બે વર્ષથી હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા ભવ્ય શોભાયાત્રા નું આયોજન કરવામાં આવેલું છે અને આ વર્ષે પણ ત્રીજું વર્ષ છે તેમાં પણ હિન્દુ એકતા સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું નું આયોજન કરેલું છે અને એ ના એક દિવસ પહેલા એટલે આજે સોળ તારીખે એક બાઇક રેલી નું સ્વરૂપે પાદરા નગર માં ફરશે અને બહુ મોટી સંખ્યા માં ભક્તો હાજર થયા છે અને આવતીકાલે રામનવમી ના દિવસે પણ રામ ભક્તો પાદરા નગર અને પાદરા તાલુકાના રામ ભક્તોને ભાવુભર્યું આમંત્રણ પાઠવીએ છે કે રામલ ના જન્મ ઉત્સવમાં ભવ્ય શોભાયાત્રામાં રામ ભગવાનની જે રામ સેના આવે છે એ આ વર્ષે પણ બધા ભાવુભર્યું આમંત્રણ સ્વીકારીને આવે અને દર વખતની જેમ પાદરા સહ સકાર આપે છે એમનો પણ અમે આભારી છે જય શ્રી શિયામ હરાયણ મહાદેવ